બિપિન કુમાર ગંગારામભાઈ પટેલ, આથમણાપુરા પ્રાથમિક શાળા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. આજે અમારી શાળાના શૈક્ષણિક પ્રવાસે ઓગણપચાસ બાળકોને લઈને આવ્યા છીએ. આજે વિવિધ પ્રકારના ઝોનમાં ઘણા બધા દેશોની એવા પ્રકારની માછલીઓ જોઈ છે, જ્યારે અમારા બાળકોને આજે ખરેખર નવાઈ લાગી છે કે આટલા બધા પ્રકારની માહિતી હોય, આટલે પ્રકારની માછલીઓ હોય અને માછલીઓના ગુણોમાં પણ વિવિધ પ્રકારના હતા. સાથે જે પાણીની વ્યવસ્થા કરી છે વિવિધ દેશોમાંથી લાવીને, એ પણ આજે નવાઈ લાગી. બાળકોને પણ અવનવી જાણવા જેવું આજે મળ્યું અને સાયન્સમાં ઘણું બધું જોવા બી મળ્યું. સાથે રોબોટિક ક્ષેત્રમાં પણ ઘણું બધું આજે જાણવા મળ્યું કે આજે જે ટેકનોલોજીનો જેમ વિકાસ થઈ રહ્યો છે તેમ ઘણું બધું આજે ઇન્ડિયા, આજે ભારત દેશ આગળ વધી રહ્યો છે. સાથે ઇન્ડસ્ટ્રીયલ રોબોટિક જોયા, મેડિકલ રોબોટિક જોયા, એગ્રીકલ્ચર રોબોટિક જોયા, સાથે અન્ય ક્ષેત્રના પણ રોબોટિક હતા. અને ભવિષ્યમાં પણ અમારા વિદ્યાર્થીઓને આવા રોબોટિક ક્ષેત્રે પણ પ્રગતિ વિચારતા અને આગળ એ પણ પોતે વૈજ્ઞાનિક ઢબે આગળ વધે, વિચારતા થાય અને અવનવી શોધો દેશમાં કરે, તો એ પ્રકારે આજે ખરેખર ખૂબ આનંદ થયો. આથમણાપુરા પ્રિન્સિપલ તરીકે મને ખુદ આનંદ થયો છે. સાથે મારા બાળકોને આજે અવનવું જે જોવા મળ્યું છે તે બદલ હું સાયન્સ સિટીનો આ જે પણ મેનેજમેન્ટ કર્યું છે તે બદલ હું ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું.